deesa જલારામ મંદિર ટ્રસ્ટ અને ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે વીરબાઈ માતાજીની જન્મ જયંતિ ઉજવાઈ. વસંત પંચમીના દિવસે આટકોટ ખાતે જલારામ બાપાના ધર્મપત્નીનો જન્મ થયેલ. તેઓએ પણ જલારામ બાપાના આપો ટુકડું પ્રભુ ઢુકડુંના સૂત્રને સાર્થક કરતો સેવાનો ભેખ ધારણ કરેલ અને લોકોને હસતા મુખે ભોજન કરાવેલ. આજે તેમની બસો ઓગણીસમી જન્મ જયંતિ પ્રથમ વખત ધામધૂમપૂર્વક યોજવાની છે, ત્યારે ડીસા જલારામ મંદિર ટ્રસ્ટ, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ ડીસા તેમજ જલારામ ગો સત્સંગ મંડળના સંયુક્ત ઉપક્રમે ઉજવવામાં આવી,
ડીસા નગરમાં છેલ્લા પચીસ વર્ષથી પૂજ્ય જલારામ બાપાનું મંદિર કાર્યરત છે. આજે વિશ્વવિખ્યાત પૂજ્ય જલારામ બાપાના ધર્મપત્ની કે જેમણે આખી જિંદગી ખભે ખભો મિલાવી પૂજ્ય જલારામ બાપાનો પડ્યો બોલ ઝીલી સત્કાર્ય કર્યું, કામ કર્યું અને જેમણે હરીને પણ હરાવ્યા એવા પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ છે. બસો ને ઓગણીસમી જન્મજયંતિ છે. આજે એમના પિયર જન્મસ્થળ એવા આટકોટ ખાતે જન્મજયંતિની ઉજવણી થનાર છે અને એના કારણે સમગ્ર વિશ્વમાં પણ અલગ અલગ સ્થળોએ જલારામ જન્મજયંતિની સાથે સાથે પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ પણ આજે ઉજવાનાર છે. અમારા ડીસાની સેવાભાવી સંસ્થા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ જે અનેક સત્કાર્યો કરે છે, એમને પણ એક સરસ વિચાર આવ્યો અને આજે પૂજ્ય વીરબાઈ માની જન્મજયંતિ ઉજવાય એ વિચાર સાથે એમણે જલારામ મંદિર ખાતે સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જલારામ ટ્રસ્ટ, જલારામ ગૌ સત્સંગ મંડળ પણ સાથે છે, લોહાણા ન્યૂઝ અને તમામ પત્રકાર ભાઈઓ પણ સાથે છે, સમગ્ર સનાતન હિન્દુ સમાજ પણ આ સત્કાર્યમાં સાથે છે. આજના આ દિવ્ય અવસરે જે જે ભાઈઓ બહેનો પધાર્યા, જેમણે જેમણે સહકાર આપ્યો એ સૌનો આભાર. અને વિશેષ ભાઈ શ્રી શશિકાંતભાઈ ઠક્કર કે એક સેવાભાવી વ્યક્તિ છે, એમણે પણ આજે ફળ વિતરણ માટે પાંચ હજાર રૂપિયાનું યોગદાન આપ્યું છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
જેમાં દીપ પ્રાગટ્ય પૂજા અર્ચના કરી તેમજ સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. ડીસા જલારામ મંદિર જલારામ મંદિર ટ્રસ્ટના ભગવાનદાસ બંધુ, શારદાબેન આચાર્ય, શશિકાંતભાઈ ઠક્કર, આનંદભાઈ ઠક્કર, નરેશભાઈ ઉદેચા, કલ્પેશભાઈ ઠક્કર, નાથાલાલ પ્રકાશભાઈ ઠક્કર, ખત્રી વિપુલભાઈ ગોહિલ તેમજ ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પૂજાબેન ઠક્કર,
જય જલારામ. આજે સમગ્ર વિશ્વમાં બસો ઓગણીસમી વીરબાઈ માની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. શરૂઆત આજે પ્રથમ વખત વીરપુરના આટકોટ ગામ, જ્યાં વીરબાઈમાનું પિયર કહેવાય, ત્યાંથી આજે શરૂઆત થઈ છે. તો આ શરૂઆતમાં અમે ડીસા ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ, જલારામ મંદિર સેવા ટ્રસ્ટ, જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા આજે આજે ડીસા સવારમાં જલારામ મંદિરે વીરબાઈ માના પૂજા અર્ચન કરી જલારામ મંદિરેથી અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જે કાર્યક્રમ દરમિયાન ડીસાના ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનો તથા જલારામ ગૌ સત્સંગ મંડળના સભ્યો તથા જલારામ મંદિર ટ્રસ્ટના સભ્યો દ્વારા અહીંયા ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે.
બીનાબેન ઠક્કર, મંજુબેન ઠક્કર, વીણાબેન ઠક્કર, વર્ષાબેન, દીપાબેન ગોહિલ હાજર રહી ફ્રૂટ વિતરણ કરાવ્યું હતું. Neeraj Borana, G Express News, Deesa.
G Express News channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।